કેમ છો મારા બાળકો? હું તમારો સાંઈ બાબા તમારી સાથે તાત્કાલિક વાતચીત કરવા માંગુ છું. મારા બાળકો સાંભળો, જે હું હવે કહેવા જઈ રહ્યો છું તેને હળવાશથી ન લેશો, કારણ કે આ મંગળવાર તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ મંગળવારના દિવસે તમારા ઘણા કામ સફળ થવાના છે. આ જે સ્ત્રી છે તેને હવે ઉપરવાળો બિલકુલ નહીં છોડે. તેનો હિસાબ કિતાબ તો જાણે પથ્થર પર કોતરાઈ ગયો છે અને તેનો અંત એટલો ભયંકર હશે કે કદાચ તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેનું નસીબ હવે સંપૂર્ણપણે પલટાવાનું છે અને એ પણ એવું જાણે કોઈ તેજ તોફાનમાં ઝાડ મૂળ સહિત ઉખડી જાય. તમને આ સમયે કદાચ તેનો અંદાજો ન હોય, પરંતુ આવનારા સમયમાં તમારી આંખો સામે એટલો મોટો બદલાવ થશે કે તમે જાતે આશ્ચર્યચકિત થઈ જશો. તેથી તમારે અગાઉથી માનસિક રીતે તૈયાર રહેવું પડશે, કારણ કે આ બદલાવ માત્ર બાહ્ય પરિસ્થિતિઓમાં જ નહીં, પરંતુ તમારા અંદરની ઊંડાઈઓ સુધી અસર કરશે. મને અહીં એક અત્યંત શક્તિશાળી ઊર્જા અનુભવાય છે, જાણે કોઈ અદૃશ્ય શક્તિએ તમારી આસપાસ ઘેરો બનાવી રાખ્યો હોય, અને હવે તે શક્તિ તમારા જીવનના એક લાંબા અને મુશ્કેલ ચક્રને પૂર્ણ કરવા જઈ રહી છે. આ એ જ ચક્ર છે જેમાં વર્ષોથી તમે ફસાયેલા હતા. એક એવો જૂનો હિસાબ, એક ઝેરી સંબંધ કે કોઈ અદૃશ્ય બંધન જે તમને વારંવાર પાછળ ખેંચતું રહ્યું. આ સંબંધ કે બંધન માત્ર બાહ્ય નહોતું, આ તમારા મન, આત્મા અને લાગણીઓ સુધી મૂળ જમાવી ચૂક્યું હતું. તમારા જીવનમાં આ જૂનો હિસાબ ફક્ત સામાન્ય ન સમજશો. આ એ જ છે જેણે તમને વારંવાર દુઃખ આપ્યું, તમારી હિંમત તોડી અને તમને અંદરથી ખાલી કરી દીધું. શક્ય છે કે તમારી આસપાસના લોકો આ દુઃખને સમજી પણ ન શક્યા હોય, પરંતુ તમે સારી રીતે જાણો છો કે આ તમારા માટે કેટલું ભારે હતું. હવે બ્રહ્માંડ સ્પષ્ટ રીતે ઈશારો કરી રહ્યું છે કે આ પ્રકરણ પૂરું થવાનું છે. તે બોજો જેને ઢોતા ઢોતા તમારા ખભા ઝૂકી ગયા હતા, હવે ઉતરવાનો છે. અને યાદ રાખજો, જ્યારે આવા ચક્ર પૂર્ણ થાય છે ત્યારે ફક્ત એક વ્યક્તિની અસર ખતમ નથી થતી, પરંતુ તેની સાથે જોડાયેલી બધી નકારાત્મક ઊર્જા, બધા ડર અને બધી અડચણો પણ ખતમ થઈ જાય છે. તેનો અર્થ એ છે કે હવે તમારા જીવનમાં તે માર્ગ ખુલવાનો છે જેના પર ચાલવા માટે તમે વર્ષોથી તરસી રહ્યા હતા. આ અંત ખરેખર તમારી નવી શરૂઆતની પ્રથમ સીડી છે. આજનો દિવસ પણ ખૂબ ખાસ છે, તેથી જ્યારે પણ તમે આ સંદેશ સાંભળો, સમજી લો કે તમારા જીવનમાં એક મોટું ચક્ર પૂર્ણ થઈને ખતમ થવાનું છે. અને 999 નીરી નંબર પણ આ બદલાવનું પ્રતીક છે. તો 999 રિટાયન લખીને આ શક્તિનો આભાર માનો અને આ સંદેશને તમારા દિલથી સ્વીકારો. આ સંદેશ તમારી પાસે એમ જ નથી આવ્યો, ખાસ તમને સંભળાવવા માટે આવ્યો છે.
જેથી તમને ખબર પડે કે જે દુઃખદાયી ચક્ર હતું તે હવે સૌભાગ્યમાં બદલાવાનું છે. હવે ધ્યાનથી સાંભળો, કારણ કે જે હું કહેવા જઈ રહ્યો છું તે તમારા જીવનના અત્યંત ગહન અને છુપાયેલા પાસાઓ સાથે જોડાયેલું છે. આ કોઈ સામાન્ય વાત નથી, બલકે એવી સચ્ચાઈ છે જે તમારા ભૂતકાળ, વર્તમાન અને આવનારા સમયને સીધી અસર કરી રહી છે. તમારા જીવનમાં એક એવી સ્ત્રી હાજર છે, શક્ય છે કે તે તમારા પરિવારની આસપાસ હોય કે પછી તમારા જીવનમાં કોઈને કોઈ રૂપે લાંબા સમયથી જોડાયેલી હોય. ઉંમરમાં મોટી, માતા જેવી વ્યક્તિત્વ ધરાવતી આ સ્ત્રી બહારથી ભલે ગમે તેટલી શાંત, સંસ્કારી કે આધ્યાત્મિક દેખાતી હોય, પરંતુ તેના મનની અંદર તમારા પ્રત્યે ગહન ઈર્ષા, કટુતા અને ઈર્ષા છુપાયેલી છે. તેની અંદર અસંખ્ય રહસ્યો દબાયેલા છે. આ સ્ત્રી માત્ર સામાન્ય વ્યક્તિ નથી, બલકે ઉચ્ચ દરજ્જાની તંત્રમંત્ર વિદ્યા જાણનારી છે. તે અનેક પ્રકારના ગુપ્ત અનુષ્ઠાનો કરે છે અને બહારથી પોતાને ધર્મ, ભક્તિ અને આધ્યાત્મના આડંબરમાં છુપાવી લે છે, જેથી કોઈ તેના પર શંકા ન કરે. પરંતુ સત્ય એ છે કે તેનું આધ્યાત્મિક પાસું સકારાત્મક નથી, બલકે અંધકારમય છે. તે સાધનાના નામે નકારાત્મક ઉર્જાઓ સાથે જોડાઈને કામ કરે છે. ઘરે બેઠા બેઠા તે જાદુટોણા કરવામાં અને કરાવવામાં માહિર છે. તે અન્યોની પ્રગતિ રોકવા, મનમાં ભ્રમ અને અશાંતિ પેદા કરવા અને જીવનની દિશા બદલવા માટે તંત્રમંત્રનો ઉપયોગ કરે છે. આકર્ષણના નિયમનો પણ તે અલગ અલગ રીતે ખોટો ઉપયોગ કરે છે, ક્યારેક પોતાના ફાયદા માટે, ક્યારેક અન્યોને નબળા પાડવા માટે. તેની પાસે આ કામોનું એટલું ગહન અને જટિલ જ્ઞાન છે કે સામાન્ય માણસ તેની ચાલોને સમજી પણ નથી શકતું. પરંતુ સૌથી ખતરનાક વાત એ છે કે તે પોતાનો અસલી ચહેરો અને અસલી ઈરાદાઓને એટલી ચતુરાઈથી છુપાવે છે કે આસપાસના લોકો તેને નેક, સજ્જન અને મદદગાર વ્યક્તિ સમજી બેસે છે. વાસ્તવમાં તે અંદરથી તમારી ઊર્જા, તમારો આત્મવિશ્વાસ અને તમારી પ્રગતિને ધીમે ધીમે ખતમ કરવાની કોશિશ કરે છે. જો તમારા જીવનમાં આવી કોઈ સ્ત્રી હોય, તો શક્ય છે કે તેણે તમારી પ્રગતિ રોકી દીધી હોય, ઘણા આધ્યાત્મિક હુમલા કર્યા હોય અને તમને કોઈ અદૃશ્ય બંધનમાં બાંધી દીધા હોય. મને લાગે છે કે તમે તમારા જીવનમાં પહેલા ખૂબ રડ્યા હશો, ગહન દુઃખ સહન કર્યું હશે અને આ દુઃખનું મોટા ભાગનું કારણ આ જ સ્ત્રી હશે. શક્ય છે કે બીજા કેટલાક કારણો પણ હોય, પરંતુ તેમાં તેનો ખૂબ મોટો હાથ છે. એ પણ શક્ય છે કે તમારા પરિવારમાં આવેલી મુશ્કેલીઓ પાછળ પણ તેની અસર હોય. ઉપરવાળો કહે છે કે આજના સંદેશને જરૂરથી સ્વીકારો અને 999 લખીને આ બદલાવને તમારો માની લો, કારણ કે હવે જે દુઃખદાયી જીવન હતું, જેમાં તમે વસ્તુઓ માટે તરસ્યા, તે હવે ચોક્કસપણે સૌભાગ્યમાં બદલાવાનું છે અને આ સ્ત્રીને ઉપરવાળો હવે સંપૂર્ણપણે ખતમ કરી દેશે.
તે સ્ત્રીને તમારા જીવનમાંથી કાયમ માટે સંપૂર્ણપણે હટાવી દેવામાં આવશે. તેણે તમારી સાથે જેટલા ખરાબ કામ કર્યા હતા, હવે તેની અસર તેના પર 100 ગણી, 1000 ગણી, લાખ ગણી ભારે પડશે. તેણે તમારા જીવનમાં ખોટી હરકતો કરી, તમને તમારા જીવનસાથીથી દૂર કરવાની કોશિશ કરી, તમને બાંધવાનું અને રોકવાનું ષડયંત્ર રચ્યું, પરંતુ હવે તે બધું તેના પર જ પડશે. આ બધું તમારી શ્રદ્ધા, તમારા વિશ્વાસ અને તમારી આંતરિક શક્તિના કારણે થઈ રહ્યું છે. તમે હંમેશા તમારા ઈષ્ટનું નામ જપો છો, તેમની શક્તિ પર ભરોસો રાખો છો અને આ જ વિશ્વાસ હવે અસર બતાવી રહ્યો છે. તમારી આ ભક્તિ અને વિશ્વાસ તમને એટલી શક્તિ આપી રહ્યા છે કે કોઈ તમારું બાળપણ વાંકું નથી કરી શકતું. તમે એવી દિવ્ય શક્તિના ઘેરામાં છો કે કોઈ પણ ખરાબ શક્તિ તમારી નજીક ટકી શકે નહીં. આ સ્ત્રીએ તમારા જીવનમાં ઘણી ગંદી યાદો રચી. તેણે દરેક રીતે તમને પરેશાન કરવાની અને નબળા કરવાની કોશિશ કરી, પરંતુ ક્યારે સફળ ન થઈ. ભૂતકાળમાં શક્ય છે કે તેના કારણે તમે ઘણું દુઃખ સહન કર્યું હોય, કદાચ રડ્યા પણ હો, પરંતુ હવે તે સમય જતો રહ્યો. મને લાગે છે કે આ સ્ત્રીએ ચતુરાઈથી છુપાઈને ઘણા ખોટા કામ કર્યા. બહારથી તે કંઈક બીજું બતાવતી રહી, પરંતુ અંદરથી તે સંપૂર્ણ સત્ય જાણતી હતી અને ખરાબ કામો કરતી રહી. હવે તમારે ડરવાની જરૂર નથી. તમારી શક્તિ, તમારો અતૂટ વિશ્વાસ અને તમારા પૂર્વજોનો આશીર્વાદ તમારી સાથે છે. તમારા પૂર્વજો આ સ્ત્રી અને તેના સાથીઓથી અત્યંત નારાજ છે. તેમણે તમારી વિરુદ્ધ ખરાબ વસ્તુઓ કરવાની ખૂબ કોશિશ કરી, પરંતુ તમારા પૂર્વજો બધું જોઈ ચૂક્યા છે. હવે તેઓ કહે છે કે જો આ લોકો તમારી તરફ આંખ ઊંચી કરીને પણ જોશે, તો તરત જ તેમનો હિસાબ કરી દેવામાં આવશે. તમારા પૂર્વજો સંપૂર્ણપણે તમારી સાથે ઊભા છે. હવે આ સ્ત્રીનો સમય ખતમ થઈ ગયો. તેનો સર્વનાશ થવાનો છે. તે પસ્તાશે, પરંતુ હવે તેના હાથમાં કશું જ નહીં હોય. જે લોકો તેની સાથે મળીને તમારી વિરુદ્ધ ઊભા થયા હતા, તેમના માટે પણ ખરાબ સમય શરૂ થઈ ગયો છે. આ બધા તમારા જીવનમાંથી કાયમ માટે બહાર થઈ જશે. તમે હવે પહેલા કરતા ઘણા વધુ મજબૂત છો. તમારી વિચારસરણી, તમારી શક્તિ અને તમારી હિંમત હવે એક નવા સ્તરે છે. તમે કોઈ પણ મુશ્કેલીનો ડટીને સામનો કરવા માટે તૈયાર છો. હવે કોઈ તમારું કંઈ બગાડી શકે નહીં. તમારી શક્તિની સામે તેમની કોઈ ઔકાત નથી રહી. તેઓ હવે તમારાથી ડરવા લાગ્યા છે અને આ ડર દરરોજ વધશે. સમજી લો, જે કોઈ તમારી વિરુદ્ધ ઊભું થવાની કોશિશ કરશે, તે હવે તમારી સામે ટકી શકશે નહીં. જે લોકોએ તમારું ખરાબ કર્યું, તેમણે હવે પોતાના કર્મોનો હિસાબ ચૂકવવો પડશે.
તેઓ તમારા જીવનમાંથી કાયમ માટે બહાર થઈ જશે. જેમણે તમારા જીવનમાં ગડબડ કરવાની કોશિશ કરી હતી તેઓ હવે પોતે પોતાના કરેલા કામની સજા ભોગવશે. જેમણે તમને ખતમ કરવાનું ષડયંત્ર રચ્યું હતું તેઓ હવે પોતાના જ જાળમાં ફસાઈ જશે. તેમની પાસે એટલો પણ સમય નહીં બચે કે તેઓ તમારા વિશે વિચારી શકે, કારણ કે તેઓ પોતાની જ મુશ્કેલીઓમાં સંપૂર્ણપણે ફસાઈ જશે. જે લોકોએ તમારા પર કોઈ તંત્ર મંત્ર કે ખરાબ શક્તિઓનો ઉપયોગ કર્યો તેઓ હવે પોતે તેમાં જ ફસાઈ જશે. તેઓ પોતાની જ બનાવેલી મુસીબતોમાં એટલા ફસાઈ જશે કે તેમને કશું સમજાશે નહીં. સાચું કહું તો મને હવે તેમના પર દયા આવે છે, કારણ કે તમારું જીવન બરબાદ કરવાની કોશિશમાં તેમણે પોતાનું જીવન સંપૂર્ણપણે બરબાદ કરી નાખ્યું. ખાસ કરીને તે વ્યક્તિ જેણે તમારા અને તમારા પરિવાર વિરુદ્ધ ખોટા કામ કર્યા, તે હવે પોતાની જ કરતૂતોના જાળમાં ફસાતો જઈ રહ્યો છે. જે બીજા માટે ખાડો ખોદે છે તે એક દિવસ તેમાં જ પડે છે, અને આ જ હવે થવાનું છે. તમારા પર જેટલી નકારાત્મક વસ્તુઓ નાખવામાં આવી હતી તેનો અંત હવે થઈ રહ્યો છે. તમારા પરિવાર પર નાખવામાં આવેલી દરેક ખરાબ અસર હવે મટી રહી છે, અને જે પણ નુકસાન થયું હતું તેની અસર હવે ઉલટી તેમના પર જ પડી રહી છે. આ તમારા માટે ખુશ થવાનો અને આભારી અનુભવવાનો સમય છે, કારણ કે હવે તમારું જીવન એક નવી રોશની અને સુરક્ષામાં ઘેરાઈ ગયું છે. તમારી જાતને હંમેશા સકારાત્મક રાખો અને આ માટે આભારી રહો. હવે વાત તે વ્યક્તિની જે બહારથી ખૂબ મીઠું બોલે છે, પરંતુ અંદરથી ફક્ત પોતાની શક્તિ અને નિયંત્રણ ઈચ્છે છે. આ વ્યક્તિ કંઈક બીજું બતાવે છે, પરંતુ વાસ્તવમાં કંઈક બીજું જ છે. આ ઈચ્છે છે કે બધું તેના ઈશારે ચાલે. તે જાણે છે કે કોની પાસેથી કેવી રીતે કામ કઢાવવું અને પ્રેમથી વાત કરીને લોકોને પોતાના વશમાં કરવા. આ અત્યંત ચતુર છે અને સારી રીતે જાણે છે કે પોતાની વાત કેવી રીતે મનાવવી, પરંતુ હવે તેની બધી નકારાત્મક ઊર્જા તેની જ વિરુદ્ધ જઈ રહી છે. તેણે જેટલું ઈચ્છ્યું હતું તેટલું તમારા જીવનમાં ગડબડ ન કરી શક્યો. તેનું ઘમંડ ખૂબ જલ્દી તૂટવાનું છે અને તેનો અંત નિશ્ચિત છે. તેણે તમારા પર અને તમારા પ્રિયજનો પર નિયંત્રણ કરવાની ખૂબ કોશિશ કરી. શક્ય છે કે ઘણી ખરાબ હરકતો પણ કરાવી હોય, પરંતુ હવે તેની રમત ખતમ થવાની છે. મને સ્પષ્ટ દેખાય છે કે તેની સાથે બે ત્રણ બીજા લોકો પણ જોડાયેલા છે અને આ બધાનો ખરાબ સમય હવે શરૂ થવાનો છે. તેમની રાતોની ઊંઘ ઉડવાની છે અને તેઓ પસ્તાશે કે શા માટે આ વ્યક્તિનો સાથ આપ્યો. તેની સાથે જોડાયેલા લોકો ફક્ત માથું પટકીને રડશે અને વિચારશે કે આના કારણે જ તેમના જીવનમાં આટલી મુશ્કેલીઓ આવી. તમે ફક્ત આટલું જાણી લો કે હવે તમારી શક્તિ અને તમારો હોંસલો કોઈથી ઓછો નથી. જે કોઈ તમારી વિરુદ્ધ હતું તે હવે પોતાની કરતૂતોનું ફળ ભોગવશે.
તમારે ફક્ત તમારા માર્ગે ચાલતા રહેવું છે. તમારા પર સકારાત્મક ઉર્જાની કૃપા વરસી રહી છે અને જે લોકો તમારી વિરુદ્ધ હતા તેમના પર ગુસ્સો અને સજા વરસશે. તેઓ આ સજાને સહન કરી શકશે નહીં. આ વ્યક્તિના જીવનમાં ખૂબ મોટું તોફાન આવવાનું છે અને જે લોકો આ સ્ત્રીનો સાથ આપી રહ્યા હતા, પૈસાનો લેવડદેવડ કરી રહ્યા હતા, તેઓ હવે માથું પટકીને રડવાના છે. તેઓ વિચારશે કે કાશ તેમણે આનો સાથ ન આપ્યો હોત, આની વાતોમાં ન આવ્યા હોત. માની લો, જો ચાર લોકો છે, તો હવે તેમને સમજાતું હશે કે તેમણે તમારું અપમાન પણ કર્યું છે અને હવે આ લોકો વિશ્વ સામે બેનકાબ થવાના છે. જેમણે તમારી સાથે ખોટું કર્યું તેમની રાતોની ઊંઘ હરામ થવાની છે. શક્ય છે કે હું તમને કંઈક એવું કહું જેના પર તમને વિશ્વાસ ન થાય, પરંતુ જો હું બધી વાતો ખોલીને કહી દઉં તો શક્ય છે કે આવનારા સમયમાં આ લોકો તમારી પાસે હાથ જોડીને માફી માંગવા આવે, જેમણે તમારી વિરુદ્ધ નકારાત્મકતા ફેલાવવાની કોશિશ કરી હતી. તેઓ હવે ડરી રહ્યા છે અને શક્ય છે કે પોતાની ભૂલનો અહેસાસ થવા પર તમારી પાસે માફી માંગે. મને તમારા જીવનમાં ઢગલો ચમક દેખાય છે. ખુશીઓ, શાંતિ, સ્થિરતા અને પ્રગતિ આવવાની છે. તમારા જીવનમાં વૈવાહિક અને પારિવારિક સુખ, આધ્યાત્મિક ઉન્નતિ અને મોટી સફળતા આવવાની છે. બધું જ અત્યંત સારું થવાનું છે. જો તમને ક્યાંય 111 નંબર દેખાય તો ધ્યાન આપજો, કારણ કે તમારી કોઈ મોટી મનોકામના ખૂબ જલ્દી પૂર્ણ થવાની છે. એવું લાગે છે કે તમારી ઈચ્છા હવે બસ થવાની જ છે. હવે વાત તે સ્ત્રીની જેણે પહેલા તમારા જીવનમાં ગડબડ મચાવી ચૂકી છે. આ સ્ત્રી હવે ડરના માર્યા કાંપી રહી છે. તેને અહેસાસ થઈ ગયો છે કે તેણે જે ખોટું કર્યું હતું તેનું ફળ હવે તેની સામે આવવાનું છે. તે દરેક રીત અજમાવી રહી છે જેથી તે પોતાના ખરાબ કર્મોની સજાથી બચી શકે. તે વિચારે છે કે કદાચ કોઈ જાદુટોણા, કોઈ રસ્તા કે કોઈ ચાલથી તે પોતાને બચાવી લેશે, પરંતુ હું તમને સ્પષ્ટ કહું છું, તેની બધી કોશિશો તેના પર જ ઉલટી પડી રહી છે. તેનું કર્મ તેનો પીછો ક્યારેય નહીં છોડે. મને સ્પષ્ટ દેખાય છે કે તે સ્ત્રી હવે ગભરાટમાં છે, તેનું મન અશાંત છે અને તે દરેક એવી વસ્તુ અજમાવવાની કોશિશ કરી રહી છે જેથી તેનો ડર ઓછો થાય. પરંતુ સત્ય એ છે કે તેણે જે બીજ વાવ્યા હતા તે હવે ઝાડ બનીને તેની સામે ઊભું છે. તે ગમે તેટલું છુપાવવાની કોશિશ કરે, જુઓ, કર્મનો હિસાબ બધાની સામે આવે છે. આજના સમયમાં કોઈ પણ પોતાના કર્મથી બચી શકતું નથી. હવે એક વાત ખૂબ જરૂરી છે. શક્ય છે કે આવનારા દિવસોમાં આ સ્ત્રી તમારી પાસે આવે. શક્ય છે કે તે મીઠી મીઠી વાતો કરે, તમારી પાસે માફી માંગે કે એવું બતાવે કે તે બદલાઈ રહી છે. તે તમારી સાથે ફરીથી સારા સંબંધ બનાવવાની કોશિશ કરી શકે, તમને લલચાવવાની કોશિશ કરી શકે, પરંતુ હું તમને સ્પષ્ટ શબ્દોમાં કહું છું, આ સ્ત્રીને તમારા જીવનમાં ફરીથી જગ્યા ન આપશો. તેણે પહેલાં જ તમારી સાથે ઘણું ખોટું કર્યું છે. તેની નકારાત્મક ઉર્જાએ તમારા જીવનમાં પહેલાં જ ઘણી મુશ્કેલીઓ પેદા કરી હતી. હવે તમારે તેને તેના કરેલા કામનું ફળ ભોગવવા દેવું છે. તમારું જીવન હવે એક નવી દિશામાં જઈ રહ્યું છે. હું જોઈ રહ્યો છું કે તમારી સામે ઘણી રોશની છે, ઘણી ખુશીઓ છે. તમારી મહેનત અને તમારા સારા કર્મો હવે રંગ લાવવાના છે. એવામાં આ સ્ત્રીની નકારાત્મક ઉર્જાને ફરીથી તમારા જીવનમાં લાવવાની ભૂલ ન કરશો. તમારે હવે તે લોકો અને વસ્તુઓ પર ધ્યાન આપવું છે જે તમને આગળ લઈ જાય, જે તમને ખુશી આપે અને તમારી પ્રગતિનો હિસ્સો બને. જો તે સ્ત્રી તમારી સામે આવે તો તમારે શાંત રહેવું છે, ન ગુસ્સો કરવો છે, ન વાદવિવાદ કરવો છે. ફક્ત આટલું સમજી લેવું છે કે તેનો સમય હવે આવી ગયો છે. તે જે કંઈ ભોગવી રહી છે તે તેના જ કરેલાનું પરિણામ છે. તમારે તેમાં ફસાવાની જરૂર નથી. તમે ફક્ત તમારા માર્ગે ચાલતા રહો, તમારા પરિવાર, તમારા સપના અને તમારા વિશ્વાસ પર ધ્યાન આપો. જે લોકો તમારા માટે સાચા છે, જે તમને પ્રેમ અને સન્માન આપે છે, તેમની સાથે સમય વિતાવો. યાદ રાખો, તમારું જીવન હવે નવી ઊંચાઈઓ તરફ જઈ રહ્યું છે. તમારી જીત, તમારી ચમક અને તમારી સફળતા કેટલાક લોકોને આશ્ચર્યચકિત કરવાની છે, પરંતુ તમને આ બધાથી કોઈ ફરક નહીં પડવો જોઈએ. ફક્ત તમારા સારા કર્મો પર ભરોસો રાખો, જે સાચું છે તે જ કરો. અને હા, તમારા દિલમાં હંમેશા આ વાત રાખો, કોઈ પણ બુરાઈ હંમેશા ટકતી નથી. સત્ય અને સારાઈની હંમેશા જીત થાય છે. આ ચમકને, આ સકારાત્મક ઉર્જાને તમારા જીવનમાં સ્વીકારો. આ સ્ત્રી અને તેની સાથે જોડાયેલા લોકોનો વિનાશ થવાનો સમય આવી ગયો છે. તેમણે જે જાળ ગૂંથ્યા હતા તેમાં હવે તેઓ જ ફસાવાના છે. પોતાના જ ષડયંત્રોમાં તેઓ ખેંચાઈ જશે. મહિનાઓ અને વર્ષો સુધી જેમણે તમારી સાથે ખરાબ કર્યું, તેમનો ખરાબ સમય હવે શરૂ થઈ ગયો છે. તેમનો અંત થવાનો છે. તમારે ફક્ત આટલું કરવું છે કે આ લોકોને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે કાપી નાખવા છે. તેમને તમારા જીવનમાં ફરીથી આવવા ન દેવા. તેમના કર્મોને તેમને ભોગવવા દેવા. શક્ય છે કે તમે ખૂબ દયાળુ અને નરમ દિલના હો. લોકો આવા લોકોને મોટા દિલવાળા કહે છે અને હું પણ એવો જ છું. કોઈ માફી માંગી લે તો આપણે જલ્દી માફ કરી દઈએ છીએ, પરંતુ સકારાત્મક ઉર્જા તમને કહે છે કે કોઈના બહેકાવામાં ન આવવું. આ ઉર્જા ઈચ્છે છે કે તેમને તેમના કર્મોનું ફળ મળે. તમે તેમાં કંઈ નથી કરી શકતા. હું તેમાં કંઈ નથી કરી શકતો.
તેમણે જે કર્યું છે તેની સજા તેમને ભોગવવી જ પડશે. તમારે આ લોકોને તમારા જીવનમાંથી સંપૂર્ણપણે અલગ કરી દેવા, આવા નકારાત્મક લોકોથી પોતાને સંપૂર્ણપણે ખાલી કરી લેવું, ભૂતકાળની બધી ખરાબ યાદો, નકારાત્મક વસ્તુઓ જેના વિશે વિચારીને તમે હજુ પણ પરેશાન થાઓ તેને છોડી દેવું. હું તમને દિલની એક વાત કહેવા માંગુ છું જે મને ખૂબ ઊંડાણથી અનુભવાય છે. તમારે તમારા જીવનમાંથી તે બધી વસ્તુઓને સંપૂર્ણપણે દૂર કરવાની જરૂર છે જે તમને પાછળ ખેંચી રહી છે. ભલે તે નકારાત્મક લોકો હોય, જૂની ખરાબ યાદો હોય કે તે વાતો જે તમારા મનમાં વારંવાર આવીને તમને પરેશાન કરે છે. આ બધાને હવે અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. આનો બોજો તમારા ખભા પર ઢોવાની જરૂર નથી. તમારે તમારા દિલ અને મનને આમાંથી મુક્ત કરીને એક નવી શરૂઆત કરવાની છે. જ્યારે હું તમારા વિશે વિચારું છું તો મને તમારા જીવનમાં એક અલગ જ રોનક દેખાય છે. માનો કોઈ ચમકતો સૂરજ તમારા માર્ગને પ્રકાશિત કરી રહ્યો હોય. મને તમારા જીવનમાં ઢગલો ખુશીઓ દેખાય છે. એક એવું સુખી વૈવાહિક જીવન જ્યાં પ્રેમ અને સમજણનો સંબંધ હોય, એક એવું પારિવારિક જીવન જ્યાં હાસ્ય, ખુશી અને સાથ દરેક પળે હાજર હોય. તેની સાથે તમારા જીવનમાં પ્રગતિનો એક લાંબો માર્ગ દેખાય છે, સફળતા જે તમારા પગલાંને વધુ મજબૂત કરશે. આ બધું તમારા માટે રાહ જોઈ રહ્યું છે. ફક્ત તમારે તે જૂની બેડીઓને તોડીને આગળ વધવું છે. હવે હું તમને એક ખાસ વાત કહું છું જે મને વારંવાર અનુભવાય છે. મારી સામે એક નોટબુક પડી છે જેમાં હું કેટલીક ખાસ વાતો લખું છું. તેમાં એક પાનું છે જે વારંવાર મારું ધ્યાન ખેંચે છે. તમને ઘણી ખુશખબરી મળશે, તમારા ઘણા કામ સફળ થશે. જે કામ પહેલા અસફળ થઈ ગયા હતા તે કામ પણ તમારા સફળ થઈ શકે છે. આ એટલો ચમત્કારિક મંત્ર છે. હું તમને એક નાનું કામ જણાવું છું. જે કરોડપતિ લોકો છે, જે ધનવાન લોકો છે, તેમની પાસે આ વસ્તુ અવશ્ય હોય છે અને જો તમે પણ તેને અપનાવી લો તો તમે પણ ધનવાન બની શકો છો, તમે પણ કરોડપતિ બની શકો છો, ભાગ્યશાળી બની શકો છો. આ વસ્તુ શું છે જે ખૂબ જ ભાગ્યશાળી લોકો હોય છે તે પોતાની સાથે રાખે છે, પોતાની પાસે રાખે છે? તે છે સાંઈ બાબાની સિદ્ધ કરેલી મૂર્તિ. ધ્યાનથી સાંભળો, જે મૂર્તિને સિદ્ધ કરવામાં આવે છે, જો તે મૂર્તિ તમે તમારા ગળામાં ધારણ કરી લો, કોઈ પણ સામાન્ય માણસ તેને પોતાના ગળામાં ધારણ કરે છે કે પોતાની પાસે રાખે છે, તો તરત જ તેનું ભાગ્ય ઉદય થઈ જાય છે, તે ભાગ્યશાળી બની જાય છે.
તેના બધા કામ બનવા લાગે છે, ધનનો આગમન શરૂ થઈ જાય છે. જેટલા ભાગ્યશાળી લોકો છે, જેટલા કરોડપતિ લોકો છે, ધનવાન લોકો છે, તેમની પાસે તમે જોયું હશે, કાં તો ગળામાં, કાં તો તેમની પાસે, કાં તો તેમના ઘરના મંદિરમાં સાંઈ બાબાની સિદ્ધ કરેલી મૂર્તિ અવશ્ય હોય છે. અને આ મૂર્તિનો એક સૌથી મોટો ચમત્કાર એ પણ છે, આ મૂર્તિ તમારા પર આવનારી મોટામાં મોટી મુશ્કેલીને, મોટામાં મોટા સંકટને સમાપ્ત કરી શકે છે. જ્યાં સુધી આ મૂર્તિ તમારી સાથે રહેશે ત્યાં સુધી કોઈ મુશ્કેલી આવી શકે નહીં, તમારી સાથે કે તમારા પરિવાર સાથે કોઈ દુર્ઘટના થઈ શકે નહીં. તેથી જો તમે પણ સાંઈ બાબાની સિદ્ધ કરેલી મૂર્તિ, જેને સિદ્ધ કરવામાં આવી છે, આ મૂર્તિ અમારા દ્વારા સિદ્ધ કરવામાં આવી છે, જેની લિંક આ વિડીયોની પ્રોડક્ટ લિસ્ટમાં આપવામાં આવી છે. અને આજ સાંઈ બાબાની મૂર્તિ તમારું જીવન બદલી શકે છે. એકવાર તેને તમારા ગળામાં ધારણ કરી જુઓ, તમારા પરિવારના સભ્યોને પહેરાવી જુઓ, તમારા ઘરના મંદિરમાં રાખો, પછી તેનો ચમત્કાર જુઓ. તરત જ તમારા જીવનમાં જેટલા રોગ છે, મુશ્કેલીઓ છે, તે સમાપ્ત થઈ જશે અને ધનનો આગમન શરૂ થઈ જશે. ધીમે ધીમે તમે પણ ધનવાન બની જશો. જે ભક્તો પાસે પૈસા આવે છે પરંતુ ટકતા નથી, તેનો પણ આ સૌથી મોટો ઈલાજ છે, સૌથી મોટો તોડ છે. જે ભક્તો જલ્દી ધનવાન બનવા માંગે છે તે ભક્તો આ કામ અવશ્ય કરે. તમારે આ બંને ઉપાયો સિદ્ધ કરવાના છે અને મંગળવારના દિવસે તમે આ મૂર્તિ જ્યારે ઈચ્છો ત્યારે મેળવી શકો છો અને તમારા ગળામાં ધારણ કરી શકો છો. આ બંને ઉપાયો સિદ્ધ કર્યા પછી તમારે સાંઈ બાબાને ભોગ અવશ્ય લગાવવો. સાંઈ બાબાને બુંદીના લાડુનો ભોગ લગાવો અને તેમનો આશીર્વાદ લઈને તમારા કામમાં લાગી જાઓ. સાંઈ બાબા ખૂબ પ્રસન્ન થશે અને હંમેશા તમારી ઈચ્છા પૂર્ણ કરશે. જ્યારે પણ તમે સાંઈ બાબાને કોઈ કામ આપશો તો તમારું તે કામ તરત જ સફળ થઈ જશે. તો મિત્રો, આજનો આ સંદેશ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને સાથે કોમેન્ટમાં જય સાંઈ બાબા લખવાનું ભૂલશો નહીં. આવા સંદેશ જો તમને સાંભળવા ગમે છે તો અમારી ચેનલ Gujarati moral varta ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને જે બાજુનું બેલ બટન છે તેને પણ દબાવી રાખજો. તો ચાલો ફરી મળીશું નવા સંદેશ સાથે, ત્યાં સુધી બોલતા રહેજો જય સાંઈ, સબકા માલિક એક. આભાર.